રાજકોટની ઇમ્પિરિયલ હોટલ ખાતે સૌરાષ્ટ્રના બિઝનેસમેન માટે એક આખા દિવસનો training program "Boost Your Business with Mind Power and એનાલિસિસનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડોક્ટર જીતેન્દ્ર અઢિયા દ્વારા ટ્રેનિંગ કરવામાં આવેલ. આ સાથે જ બાલાજી વેફર્સના ડિરેક્ટર ચંદુભાઈ વિરાણી અને Indo American business doctor Pradeep Kansagra પોતાની સફળતાની વાતો પણ નવા બિઝનેસ આંટરપ્રિન્યોર સાથે શેર કરી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નવા બિઝનેસ આંટરપ્રિન્યોર જોડાયા હતા, તેમજ અનેક જાણીતા મહાનુભાવો, મહેમાનો જોડાયા. આ અંગે વધુ વિગત ડોક્ટર જીતેન્દ્ર અઢિયાએ આપી. અહેવાલ વિજય મકવાણા.
યસ, આ કાર્યક્રમ તો એ હતો કે જે લોકો ઉદ્યોગ કરે છે અથવા ધંધો કરે છે એમાં મનની શક્તિનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે. એટલે જો મનની શક્તિઓને બરાબર જાણીએ, એને વિકસાવીએ અને એક્ઝેક્ટલી બિઝનેસમાં ક્યાં ઉપયોગ કરવો એ શીખીએ તો ચોક્કસ ધંધો અને ઉદ્યોગ વધી જાય છે. આ માટેનો આજે આખા દિવસનો મેં પ્રોગ્રામ રાખેલો, જેમાં મારો મેં સબ્જેક્ટ છે એ દરેકે દરેક માઇન્ડ પાવરને ઉદ્યોગ કે ધંધામાં કેમ વાપરવો એ શીખ્યું. અને અમે એ જોયું કે જે લોકોએ ઝીરોથી હીરો બન્યા છે, જેણે પોતાના આપમેળે પોતાની કોઠાસૂઝથી જે આગળ વધેલા છે અને દેશ અને દુનિયામાં નામ કરેલું છે, એ બધાને આપણે પ્રોત્સાહન આપીએ, એને એવોર્ડ આપીને એનું સન્માન કરીએ. એટલે બિઝનેસ અર્જુન એવોર્ડ છે, આ પહેલી વખત ચાલુ કર્યો છે કે જે ઝીરોથી હીરો થયેલા હોય એ લોકોને આપવાનો. અને આવા બધા લોકોને આજે આપ્યો, એમાં ચંદુભાઈ વિરાણી બાલાજી વેફરવાળા હતા, ટી પોસ્ટવાળા પેલા દર્શનભાઈ દાસાણી હતા, ગિરિરાજ હોસ્પિટલવાળા ગૌરાંગભાઈ હતા, પછી ડૉક્ટર પ્રદીપ કણસાગરા હતા કે જેને અમેરિકામાં મોટો ઉદ્યોગ સ્થાપ્યો છે. આવી રીતે જેટલા પણ આવા લોકો હતા એમને અમે સન્માન્યા છે. દર વર્ષે અમે રાજકોટમાં આ કરતા રહેશું, લોકોને રેકગ્નાઇઝ કરતા રહેશું, લોકો એના વિશે જાણે, એમાંથી પ્રેરણા લઈએ. અને અમે ઈચ્છીએ છીએ કે આવા ઝીરો ટુ હીરોવાળા વ્યક્તિ આપણા સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતમાંથી, રાજકોટમાંથી વધારે થાય. આ દ્રષ્ટિએ અમે આ બધું કરેલ છે અને બહુ સરસ રિસ્પોન્સ મળ્યો, જેમાં સાંઈરામભાઈએ તો રંગ રાખી દીધો. મારા સારા મિત્રો છે જૂના, તો બધાને આખો દિવસ શીખ્યું, સાંજે હસાવ્યા, ઇમ્પિરિયલ પેલેસનું જમાડ્યું અને બધાને મજા આવી ગઈ. અમે વિચાર્યું નહોતું એટલો ઓવર રિસ્પોન્સ હતો. અમારે 50 લોકોને આજ સવારે પાછા મોકલવા પડ્યા એવી હાલત થઈ. એટલે લોકોને આ બધું ગમે છે. જો સરળ ભાષામાં તમે કંઈક શીખો તો લોકોને બિલકુલ ગમે છે. તમે જુઓ છો અત્યારે પણ બધાનો ઉત્સાહ છે. સવારના 9 વાગ્યાના આવીને બેઠા છે, અત્યારે સાંજે 7 વાગ્યા છે અને હજી ઉત્સાહ એનો સમાતો નથી. તો આ બધું તમે પણ શીખો મનની શક્તિઓ. અને આજે મારા પુસ્તકનું વિમોચન થયું. તમારી લાઈફ સ્ક્રિપ્ટ તમે પોતે બદલો. જેમ ફિલ્મોની સ્ક્રિપ્ટ હોય છે એમ આપણા જિંદગીની એક સ્ક્રિપ્ટ હોય છે, એ પ્રમાણે આપણે રોલ કરતા હોય છે. અને આ રોલમાં નિષ્ફળ જાય તો એનું કારણ છે કે આપણી સ્ક્રિપ્ટ ખોટી છે. તો જો આપણે સ્ક્રિપ્ટ બદલી નાખીએ તો આપણે સારો રોલ કરી શકીએ અને જીવનમાં સફળ થાય. આ મારું 120મું પુસ્તક છે. અત્યાર સુધી મારા 119 પુસ્તક માર્કેટમાં છે, જેમાં પ્રેરણાનું ઘણું તો બધા લોકો જાણે છે. આ મારું 120મું પુસ્તક છે. તમને બધાને પણ એક એક કોપી અમે આપીશું, તમે વાંચજો, તમને પણ ગમશે અને મજા આવશે. તમે મોટી સફળતા આનાથી મેળવી શકશો. આ મારી બધાને શુભેચ્છા. હું પોતે રાજકોટનો છું, સાંગણવા ચોકમાં મોટો થયો છું, ગરીબીમાં મોટો થયો છું, ઉઘાડા પગે સાયકલ લઈને રખડતો હતો. એમાંથી અત્યારે હું પાયલોટ બન્યો છું, હોબી પાયલોટ, અને દુનિયા આખી ફરું છું. આ બધું મારી સ્ક્રિપ્ટ બદલી છે મેં. તો આ બધું હું લોકોને શીખવું છું, જે મારા જીવનમાં થયું છે, જે રીતે થયું છે, એ બધાને હું શીખવું છું.
નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર અમિત મારુ છે. હું રાજકોટનો જ વતની છું. 2007થી મેડિકલ પ્રેક્ટિસ કરું છું. મેડિકલ પ્રેક્ટિસ કરતાં કરતાં મેં એવા અનેક દર્દીઓને જોયા કે જેમને દવાની સાથે સાથે એક માનસિક અભિગમથી અલગ રીતે એમને ટ્રીટમેન્ટની જરૂર હતી. તો એના માટે મેં માનસિક ઉપર કામ કર્યું અને એ લોકોને મેન્ટલ લેવલે એક સારું એવું અમે સાયકોલોજીકલ સપોર્ટ આપી શકીએ એવી એક સિસ્ટમ વિકસાવી. એમાં સબકોન્શિયસ માઇન્ડનો ઉપયોગ, ટ્રાન્ઝેક્શનલ એનાલિસિસનો ઉપયોગ, આવા ગહન વિષયો ઉપર અમે અભ્યાસ કર્યો અને પછી એક બુક લખી જેનું નામ છે તમારી લાઈફ સ્ક્રિપ્ટ ફરીથી લખો. એનું આજે અમે વિમોચન કર્યું છે.
ખાસ કરીને એક એવોર્ડ પણ આપવામાં આવ્યો છે રાજકોટના છ અગ્રણી ઉદ્યોગપતિઓને. એ એવોર્ડ શું છે અને કઈ રીતે અપાયો છે?
આ બુક લોન્ચ કર્યા પછી અમને એવું લાગ્યું કે લોકો જે હોય છે એ પોતાના જન્મથી 8મા વર્ષથી લઈને 25મા વર્ષ સુધી એક સબકોન્શિયસ માઇન્ડની અંદર એક કહાની લખી નાખતા હોય છે. આ કહાની સબકોન્શિયસ માઇન્ડની અંદર છુપાયેલી હોય છે અને વ્યક્તિ અજાણતા જ આ સબકોન્શિયસ માઇન્ડની કહાની હોય એને ફોલો કરી અને પોતાની લાઈફની અંદર નિષ્ફળતા કે સફળતા મેળવતો હોય છે. તો આવા સૌરાષ્ટ્ર કચ્છની અંદર બિઝનેસમાં ઝીરોથી હીરો બનેલા જે લોકો હોય છે એ લોકોની જીવનમાંથી પ્રેરણા લઈ અનેક લોકો પોતાના બિઝનેસને નેક્સ્ટ લેવલ સુધી પહોંચાડે, આ હેતુથી અમે એક બિઝનેસ અર્જુન એવોર્ડ આપવાનું વિચાર્યું અને એવા ઉદ્યોગપતિઓને પસંદ કર્યા કે જો એ લોકો ઝીરોથી હીરો બન્યા છે, ગામડામાંથી આવ્યા છે, અનેક સંઘર્ષો કરીને આજે એક નેક્સ્ટ લેવલનું વિશ્વ લેવલે બિઝનેસ કરી રહ્યા છે, આપણા રાજકોટનું, ગુજરાતનું અને ભારતનું નામ રોશન કરી રહ્યા છે. તો એમના સન્માનમાં એમને એક પ્રેરણારૂપી પુષ્પ અર્પણ કરવા માટે આ બિઝનેસ અર્જુન એવોર્ડ આપવાનું અમે નક્કી કર્યું છે.